નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ ટાઉન સાઈ મંદિર ખાતેથી વાજતે ગાજતે સેંકડોની સંખ્યામાં સાઈ ભક્તો પાલખી યાત્રા લઈ પગપાળા રવાના થયા હતા. છેલ્લા 17 વર્ષથી સાઈબાબાની પાલખી લઈ સાઈ ભક્તો પગપાળા શિરડી જતા જોવા મળે છે. આજરોજ ઉમરગામ સાઈ મંદિર ખાતે કાકડ આરતી બાદ પાલખી યાત્રા લઈ સાઈ ભક્તો વાજતે ગાજતે નીકળ્યા હતા. પાલખી યાત્રા લઈ નીકળેલા સાઈ ભક્તોનું સચિનભાઈ કોન્ટ્રાક્ટર તથા પરિવારજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. યુનિયન બેંક ખાતે લાયન્સ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા દર વર્ષે સાઈ ભક્તો માટે નાસ્તા તથા ચાની વ્યવસ્થા કરવામાં આવે છે. લાયન્સ ક્લબ ઓફ ઉમરગામ પ્રમુખ દિલીપભાઈ રાજપૂત, પ્રોજેક્ટ ચેરમેન અનિલભાઈ જૈન સહિત સેવાભાવી લાયન્સ ક્લબના સભ્યોએ હજારોની સંખ્યામાં પગપાળા જઈ રહેલા યાત્રીઓને નાસ્તો તથા ચાની સેવા પૂરી પાડી હતી. છેલ્લા 17 વર્ષથી ઉમરગામ ટાઉન ખાતેથી પાલખી યાત્રા લઈ સાઈ ભક્તો પગપાળા શિરડી જતા જોવા મળે છે. યુઆઈએ પ્રમુખ નરેશ બાંટિયાએ અકરા મારુતિ મંદિર ખાતે સાઈ ભક્તોનું સ્વાગત કર્યું હતું. આગામી તારીખ 23 જાન્યુઆરીના રોજ શ્રી સાઈ ભક્તો શિરડી પહોંચી બાબાના દર્શન કરશે. પગપાળા શિરડી જઈ રહેલા ભક્તો માટે આયોજકો દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. પાલખી યાત્રા દરમિયાન ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપર ભગવો લહેરાતો જોવા મળ્યો હતો.
આપણો આ 17મું વર્ષ ચાલી રહ્યું છે ઉમરગામ સાઈ પદયાત્રી અને સતત સતત વધારે વધારે જાય છે એમાં સાઈ ભક્તોનો. અને આ અમારી પદયાત્રા હર વર્ષે 16 તારીખે નીકળી અને 23 તારીખે સાંજે દર્શન થાય છે અમારા શેરડીના. અને સૌ ભાવિક ભક્તો એક પ્રેમથી જો એની અંદર જોડાય છે. કોઈને અહીં બોલાવવાની જરૂર રહેતી નથી. સૌ પોતાના જ શ્રદ્ધા સભરનો મંત્ર વ્યાપ કરીને પોતે જ.
ઉમરગામ તરફથી છેલ્લા 10-12 વર્ષથી શેરડી પદયાત્રા 16 તારીખે રેગ્યુલર જાય છે. એમાં લાયન્સ ક્લબ ઓફ ઉમરગામ તરફથી જે ભક્તો ચાલી અને મૂકવા માટે જાય છે, એ આજુબાજુ દરેક જનતાને લાયન્સ ક્લબ ઓફ ઉમરગામ તરફથી ચા, નાસ્તો, બિસ્કીટ, વડાપાવનું વિતરણ કરવામાં આવે છે. છેલ્લા લગભગ 10-12 વર્ષથી આ રીતે વ્યવસ્થા અમે લોકો ભક્તજનો માટે કરીએ છીએ.
उमरगांव साई पालकी जो हर साल का एक यहाँ का फिक्स इवेंट है, कम से कम 200 श्रद्धालु इसमें पैदल यहाँ से शिरडी जाते हैं और 70 से 80 उनके साथ वर्कर्स और जाते हैं जो उनकी सेवा भाव कर सकें। ये बहुत बड़ा अध्याय है उमरगांव की साई की सेवा के लिए। जैसा पुराने समय में बोला जाता था कि साधु संत लोग आराधना करते हैं पहाड़ों में जाकर के, तो आज के युग में ये कोई कठोर तपस्या से कम नहीं है। हम इन श्रद्धालु के लिए भगवान से उनके लिए अच्छी सेहत मांगेंगे और यही उपेक्षा करते हैं, यही कामना करते हैं कि उनकी यात्रा अच्छे से संपन्न हो। जय साई राम, जय साई राम।
બાગાયતી વિભાગની યોજનાઓનો લાભ ખેડૂતોને મળી શકે તે માટે ઉમરગામ તાલુકાના અંકલાસ ગામે આજરોજ તારીખ 16 જાન્યુઆરીના રોજ મણિબા પ્રાકૃતિક કૃષિ સંશોધન કેન્દ્ર અંકલાસ અને ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડના સંયુક્ત ઉપક્રમે ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં ઉમરગામ તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડના તુષારભાઈ ગાવિત, તાલુકા ભાજપ યુવા મોરચાના મહામંત્રી જયદીપભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. માહિતીસભર કાર્યક્રમમાં ઉપસ્થિત ખેડૂતોને મણિબા પ્રાકૃતિક કૃષિ કેન્દ્રના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર હસમુખભાઈ પટેલ અને જોઈન્ટ ડિરેક્ટર કાંતિભાઈ પટેલે રસપ્રદ માહિતી પૂરી પાડી હતી. દમણ કચીગામ પોલીસે માત્ર 48 કલાકમાં હિપ્નોટાઇઝ કરી ધોખાધડીથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ હડપ કરનાર આંતરરાજ્ય મદારી ગેંગના મુખ્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. 9, 10 અને 14 જાન્યુઆરીના રોજ મહિલાઓને હિપ્નોટાઇઝ કરી સોનાના દાગીના હડપી લેવાના કેસ નોંધાયા હતા. આરોપીઓ પાસેથી પોલીસે સોનાના દાગીના, ચાર મોબાઈલ, ઓટો રિક્ષા સહિત રૂપિયા 3,10,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કચીગામ તથા આસપાસના વિસ્તારમાં શંકાસ્પદ પ્રવૃત્તિ કરનારા ઈસમો અંગે પોલીસને જાણ કરવા પોલીસ અધિકારી દ્વારા અપીલ કરાઈ છે. ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડનારા દમણ પોલીસના અધિકારીઓની કામગીરીને લોકો બિરદાવી રહ્યા છે.
लास्ट वीक कच्चीगाम पुलिस थाने के एरिया में हमारे पास दो कंप्लेंट्स रजिस्टर हुई थी, जिसमें जो कि कंप्लेनेंट जिसमें ओल्ड वुमेन थी, तो उनके साथ एक गैंग के मेंबर्स ने उनको हिप्नोटाइज करके उनकी ज्वेलरी लूटी थी। तो इस मामले को हमने काफ़ी सीरियसली लेते हुए इसमें एसएचओ कच्चीगाम के अंडर वहाँ पे टीम्स का गठन किया गया और टीम्स में तुरंत ही इसमें कार्रवाई करते हुए इसमें काफ़ी सीसीटीवी फुटेजेस को देखा गया, काफ़ी टेक्निकल एनालिसिस वगैरह किया गया। तो तुरंत ही हम जो गैंग मेंबर्स हैं जिन्होंने इस वारदात को अंजाम दिया उनको हमने आइडेंटिफाई किया। तो उसके बाद तुरंत ही हमने उनको अरेस्ट भी किया है गाजियाबाद से। इसमें हमने उनकी पूरी जर्नी को ट्रेस किया, वो हमें पता चला कि वापस से थ्रू ट्रेन वो दिल्ली रीजन में गए थे। तो पूरी ट्रेन में हमने उनको ट्रेस करते हुए फाइनली उनको हमने गाजियाबाद से पकड़ा। इसमें हमें गाजियाबाद पुलिस और रेलवे पुलिस का भी काफी सहयोग रहा है। इसमें ऐसा कुछ जो हमारे यहाँ से कच्चीगाम पुलिस स्टेशन से दो हमारे कांस्टेबल और हेड कांस्टेबल भी वहाँ पे गए थे, जिन्होंने वहाँ पे नैब किया, वहाँ लोकल पुलिस की उनको सहायता मिली। तो ये टीम ने बहुत अच्छा काम किया। और मैं थोड़ा लोगों की अवेयरनेस के लिए इसमें जो इनका मॉडस ऑपरेंडी है उसको मैं थोड़ा हाईलाइट करना चाहूंगा और लोगों से अर्ज भी करूंगा कि वो इस तरीके के झांसे में ना फंसे और अगर कुछ होता है तो साथ के साथ पुलिस को रिपोर्ट करें। जो ये लोग हैं, ये जो ओल्ड लेडीज जा रही होती हैं, ज्वेलरी वगैरह पहनी होती है, तो उनको टारगेट करते हैं कि उनसे बातचीत करके उनको हिप्नोसिस के थ्रू उनको अपने कॉन्फिडेंस में लेने की कोशिश करते हैं और फिर सारी उनकी ज्वेलरी उतरवा लेते हैं। और उसके बाद जो भी कोई लोकल ऑटो वाला होता है, जिनके साथ वो पहले ही सेटिंग कर लेते हैं, फिर उसमें बैठ के ये लोग चले जाते हैं। तो ऐसा कुछ भी, कुछ हिप्नोटिज्म या कुछ किसी के बातों में आने की बिल्कुल किसी को जरूरत नहीं है। किसी को अपनी ज्वेलरी वगैरह उतार के बिल्कुल देनी नहीं चाहिए और अगर ऐसा कुछ होता है तो साथ के साथ पुलिस को रिपोर्ट करें।
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવના શિક્ષા વિભાગે સમગ્ર શિક્ષા યોજના અંતર્ગત મા ફાઉન્ડેશનના સહયોગથી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટે 3 દિવસીય દિશા ફેસ્ટ કરિયર ફેરનું આયોજન કર્યું હતું. ડોક્ટર એપીજે અબ્દુલ કલામ ઓડિટોરિયમ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં 13,000 કરતાં વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. શિક્ષા સચિવ અરુણ ટી, શિક્ષા નિર્દેશક જતીન ગોયલ અને સહાયક શિક્ષા નિર્દેશક પરિતોષ શુક્લાના માર્ગદર્શન હેઠળ કરિયર ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે ગૌરાંગ વોરાએ વિદ્યાર્થીઓને કરિયર ફેરના મહત્વ વિશે માહિતગાર કર્યા હતા.
રોજ સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ અને દીવ શિક્ષા વિભાગ સમગ્ર શિક્ષા અંતર્ગત દિશા ફેસ્ટ કેરિયર ફેરનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર દાદરા નગર હવેલીની 29 શાળાઓના 12,000 વિદ્યાર્થીઓ 3 દિવસ 15, 16 અને 17 જાન્યુઆરી દરમિયાન ઓડિટોરિયમ ડોક્યુમેન્ટરી ખાતે આ આયોજનની અંદર ભાગ લેનાર છે. મા ફાઉન્ડેશનના સહયોગથી અને સમગ્ર શિક્ષાના તત્વાવધાનની અંદર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ આયોજનનો મકસદ એ છે કે ધોરણ 10 અને ધોરણ 12 પછી જે વિદ્યાર્થીઓ છે એમના પોતાની કારકિર્દી માર્ગદર્શનના અન્વયે જે પણ કોઈ મૂંઝવણ હોય કે એમની કોઈ જાણકારીનો અભાવ હોય કે કન્ફ્યુઝડ હોય, તો એવા સંજોગોની અંદર મા ફાઉન્ડેશન દ્વારા જુદા જુદા નાટક અને એક્ટિવિટી અને સ્ટોલ્સનું આયોજન કરવામાં આવેલું છે. 26 જેટલા સ્ટોલ્સ, એની અંદર વિવિધ પ્રકારના અભ્યાસક્રમોમાં કઈ રીતે એડમિશનથી માંડી એની ફી ક્યાં છે, ભારત દેશની અંદર એ કોલેજો ક્યાં છે અને એના પછીના જે પ્લેસમેન્ટ દ્વારા એમને આગળની કેરિયરની અંદર, એમની લાઈફની અંદર લાભો મળવાના છે, તેના સંદર્ભનું માર્ગદર્શન એ છે. અને
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.